વિરોધ યથાવત છે. પરશોત્તમ રૂપાલાને પગલે ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. વલસાડમાં ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપ્યું છે. વલસાડ કલેક્ટરને આવેદન આપીને કાર્યવાહીની માંગ કરી છે. તો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા છે.
કે પુરુષોત્તમ રૂપાલા જેમણે એકદમ કક્ષાનું ભાષણ આપ્યું છે, તેના માટે રાજપૂત સમાજમાં તો રોષ છે જ, પણ અન્ય સમાજમાં પણ રોષ છે કે પુરુષોત્તમ રૂપાલા જે રાજા માટે બોલ્યા છે, રાજા મહારાજાઓ માટે, તો રાજા મહારાજાઓ એ ટાઈમે ખાલી રાજપૂત સમાજના નતા, અન્ય સમાજના પણ રાજા મહારાજા હતા. અને આજના રાજકીય પક્ષમાં ખાલી કામની વાતો કોઈ કરતા નથી. જેમણે એમ બોલવું જોઈએ કે હું પાંચ વર્ષમાં આ કામ કર્યું, પાંચ વર્ષ પછી હું આ કામ કરીશ, એની જગ્યાએ ગમે તેમ બફડાટ કરે છે. એવા નેતાઓને અમે આજે આવેદનપત્ર લઈને આવ્યા છીએ કે એવા નેતાઓને ભાજપ સરકાર ટિકિટ ના આપે અને એમને સસ્પેન્ડ કરે.
તો પરશોત્તમ રૂપાલાનો હજી